હેલો દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, એટલે કે આપણી સાદી ભાષામાં કહીએ અને સીધી ભાષામાં કહીએ તો રાશનનો માલ અથવા તો કૂપનનો માલ, જે અનાજ મળે છે તે હવે મળશે કે નહીં તેના વિશે વાત કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તાજેતરમાં ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. લોકો તો એવું પણ કહી રહ્યા છે કે હવેથી અનાજ નહીં મળે, સરકારી અનાજ મળવાનું બંધ થઈ ગયું છે. તો આ વાત સાચી છે કે ખોટી છે તેની હકીકત જાણીએ. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા બે હજાર તેરના કાયદા અનુસાર અનાજનું વિતરણ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થઈ જવું જોઈએ, જે ન થતાં આ કાયદા હેઠળ સમાવેશ થતા તમામ લાભાર્થીઓના હિતમાં અન્ન વિતરણની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે, જે હવે આગામી પાંચ જૂન બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવ્યું છે. જેથી તમામ એનએફએસએ લાભાર્થીઓએ તારીખ પાંચ જૂન બે હજાર પચીસ સુધીમાં મે તથા જૂન બે હજાર પચીસ માટે યોજનાનો લાભ મેળવી લેવા ડાંગ જિલ્લા પુરવઠા તંત્રએ અનુરોધ કર્યો છે. આ લાભ મેળવવા માટે લાભાર્થીઓની સાચી ઓળખાણ પ્રસ્થાપિત કરવી ખૂબ જ આવશ્યક છે. તે માટે સાચા લાભાર્થીઓને નિયત કરેલ ધારા ધોરણ પ્રમાણે લાભ મળે તે માટે EKyC શરૂ કરવામાં આવેલ છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં પંચ્યાસી ટકાથી વધુ લાભાર્થીઓએ પોતાનું EKyC પૂર્ણ કરેલ છે. ખાસ નોંધ લેવી કે જે લાભાર્થીઓએ EKyC પૂર્ણ નહીં થયું હોય તેવા લાભાર્થીને અનાજ વિતરણ કરવામાં નહીં આવે. રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા બે હજાર તેર અનુસાર લાભ મેળવતા તમામ લાભાર્થીઓને અપીલ કરવામાં આવે છે કે જો તેમનું EKyC બાકી હોય તો ત્વરિત તાત્કાલિક EKyC કરાવી લેવું અને નજીકની વ્યાજબી ભાવની દુકાનો ખાતેથી પોતાના લાભનું અનાજ મેળવી લેવું. સાથે તમને એ પણ જણાવી દઉં કે ઘરમાં પાંચ સભ્યો હોય, જેમાંથી ત્રણ જણાનું EKyC કરેલ હોય અને બીજા બે જણનું EKyC ન થયું હોય તો તેવા બે જણને તેના ભાગનું અનાજ નહીં મળે. ઈ કેવાયસીનો સાચો ઉદ્દેશ્ય સાચા લાભાર્થીઓની ઓળખ કરવા માટેનો છે, જેથી કોઈએ ખોટા સમાચારથી ગેરમાર્ગે ન દોરવા માટે જિલ્લા પુરવઠા તંત્રશ્રી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવા જો બીજા પ્રશ્નો તમારે મૂંઝવણ કરતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો જોવા અને છેલ્લે સુધી બની રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.